નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક બાજુ સરકાર તરફથી ખેડૂતોને સહાયની વાત કરવામાં આવી રહી છે અને સહાય માટે પૂરતા પુરાવા એટલે કે 7/12ના ઉતારા માટે ખેડૂતો જનસેવા કેન્દ્ર પર જઈ રહ્યા છે, ત્યારે જનસેવા કેન્દ્ર પરથી જણાવવામાં આવે છે કે ઇન્ટરનેટની સ્પીડ ધીમી હોવાથી 7/12ના ઉતારા નીકળી શકે તેમ નથી. કમોસમી વરસાદે રાજ્યભરના ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. સરકાર દ્વારા વરસાદી નુકસાન માટે સહાય પેકેજ જાહેર થયા પછી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થતાં જ ખેડૂતોને 7/12 તથા 8અના ઉતારા મેળવવાની જરૂર પડી છે. આ સાથે જ સાવલી તાલુકાના જનસેવા કેન્દ્રમાં સવારથી જ ખેડૂતોની લાંબી લાઈનો લાગી રહી છે. ખેડૂતો જણાવે છે કે અનેક જગ્યાએ ખેતરોમાં પાણી ભરાઈ પાક બગડી ગયો હતો. કેટલાક ખેતી ઉપજ લણી ચૂક્યા હતા, પરંતુ અચાનક વરસેલા માવઠાથી પાક પલળી જતા તેમને ભારે આર્થિક ફટકો લાગ્યો છે. સરકારની સહાય મેળવવા માટે જરૂરી દસ્તાવેજો મેળવતા ખેડૂતો હવે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જનસેવા કેન્દ્રમાં ભીડ વધી રહી છે, પરંતુ બીજી તરફ ઇન્ટરનેટની ધીમી ગતિ અને વારંવાર સર્વર બંધ પડી જવાથી કામકાજ અટકી જાય છે. સર્વર ડાઉન થવાના કારણે ખેડૂતોને કલાકો સુધી ઊભા રહેવું પડે છે. સવારથી લાઇનમાં છીએ, પણ સર્વર ચાલે ત્યારે જ કામ થાય છે, એવું એક ખેડૂત કહી રહ્યા છે. સરકારી જાહેરાત બાદ સમગ્ર રાજ્યમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ હોવાથી સર્વર પરનો બોજ વધી રહ્યો છે. પરિણામે ઉતારા મેળવવા આવેલા ખેડૂતોને જરૂરી કામગીરી માટે લાંબી રાહ જોવી પડી રહી છે.
સરકાર દ્વારા જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ સારી વાત છે, પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને 2-2 કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીરું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.